નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? વિદ્યાર્થી મિત્રો, વિદ્યુત રસાયણનો જે પાઠ આપણે ચાલી રહ્યો છે, પાઠની અંદર આજે આપણે આઠમા ભાગની અંદર આવી ગયા છે અને આજે આપણે બેટરી વિશે શીખવાનું છે. તો જનરલી વિદ્યાર્થી મિત્રો, તમને બેટરી વિશે માહિતી બધાને છે જ, તમે બધા જ એ બેટરી વિશે પરિચિત જ છો. પરંતુ આ જે બેટરી છે એ પેલા સૌપ્રથમ એને બેટરી કહેવાય કોને? તમને કોઈ પૂછે કે ભાઈ બેટરી એટલે શું, તો તમે શું કહો, એની વ્યાખ્યા શું? સમજો કે ભાઈ કોષ, બરોબર, કોષને શ્રેણીબદ્ધ જોડવાથી જે રચના મળે, કોષ હોય ને, યાદ હોય તો તમને ખ્યાલ, કોષની રચના છે, તમે ફિઝિક્સની અંદર ભણતા હોય તો આ રીતનો કોષ, બરોબર, માઇનસ હોય પ્લસ હોય, એવી રીતની આ કોષની સંજ્ઞા છે. એટલે એક કરતા વધારે કોષને શ્રેણીમાં જોડવાથી બનતી સંયુક્ત રચનાને શું કહેવાય? બેટરી કહેવાય. ખ્યાલ આવે છે? અને વ્યવહારની અંદર મુખ્યત્વે બે બે પ્રકારની બેટરીઓ હોય છે, એક પ્રાથમિક બેટરી અને એક દ્વિતીયક બેટરી. પ્રાથમિક બેટરી વિદ્યાર્થી મિત્રો એવી બેટરી હોય કે જેને એકવાર વપરાશ કર્યા પછી એને પુનઃ વાપરી શકાય નહીં, એટલે કે ફરીથી એને ચાર્જ કરી અને વાપરી શકીએ નહીં, એવા કોષ અથવા તો બેટરીને શું કહેવામાં આવશે? પ્રાથમિક બેટરી અથવા પ્રાથમિક કોષ. ખ્યાલ આવ્યો? પ્રાથમિક બેટરી એટલે છે શું? કઈ નહીં, કે ફરી એકવાર ભાઈ એનો ઉપયોગ કર્યા પછી એનો ફરી ઉપયોગ કરી ન શકાય એવી બેટરીને કેવી બેટરી કહેવાય? પ્રાથમિક બેટરી. ઓકે, એ પ્રાથમિક બેટરી છે એક ખાસ કરીને આપણે એક લેકલાંશ નામના જે વૈજ્ઞાનિક છે એને શોધખોળ કરેલી છે. તો એ બેટરીને એના નામ ઉપરથી જ આપણે ઓળખવાની છે અને એ છે લેકલાંશ કોષ અથવા સૂકો કોષ. એને બે પ્રકારના નામેથી ઓળખવામાં આવે છે. આ જે લેકલાંશ કોષ છે એ કોષનો ઉપયોગ ટ્રાન્ઝિસ્ટર છે, ઘડિયાળ છે, દિવાલ ઘડિયાળ એની અંદર આવી રીતનો લાંબો એક સેલ આવે, ખ્યાલ હોય તો એ સેલ એ જ તમારો લેકલાંશ કોષ, એ કોષ એની અંદર વપરાય છે અને એનો વોલ્ટેજ છે 1.5 વોલ્ટ જેટલો હોય છે. ઓકે, તો એની અંદર કઈ રીતની પ્રોસેસ થાય છે, શું થાય છે એની વિશે ચાલો શીખીએ. જો ધ્યાન આપો, અહીંયા લેકલાંશ કોષ, સૂકો કોષ, બેટરી આપણે ભણીએ છીએ, એમાં પહેલો પ્રકાર ભણીએ છીએ પ્રાથમિક બેટરી, લેકલાંશ કોષ અથવા એને શું કહેવાય? સૂકો કોષ. ઉપયોગ ટ્રાન્ઝિસ્ટર અને ઘડિયાળમાં થાય, એનો વોલ્ટેજ 1.5 છે. અહીંયા ધ્યાન આપજો, અહીંયા હું તમને વ્યવસ્થિત સમજાવું છું, અહીંયા તમારે શીખવાનું છે. એક કોષ છે, બરોબર, એ લેકલાંશ કોષની આખી આખી રચના એ મેં તમને દોરેલી છે. આ જે બહારનું પાત્ર તમને દેખાય છે, આ દેખાય છે ને પાત્ર, એ કોનું બનેલું હોય? ઝીંકનું બનેલું હોય. કોનું બનેલું હોય? ઝીંકનું. અને ઝીંક છે એ શેના તરીકે વર્તે છે? એનોડ તરીકે. અને આ જે પાત્ર છે એ પાત્રની અંદર કેથોડ તરીકે કાર્બન, એટલે કે કાર્બનમાં કોણ? ગ્રેફાઇટનો સળિયો જે કેથોડ તરીકે વર્તે છે એને આની અંદર ડુબાડવામાં આવે. એવી રીતે ડુબાડવામાં આવે કે જેથી કરીને આ ઝીંકનું પાત્ર છે એ આ સળિયા સાથે ટચ ન થવું જોઈએ, એ રીતે સળિયાને ડુબાડવામાં આવે. હવે તમે લો સેલ છે, તમે કદાચ તોડીને જોયો તો એની અંદર એક સળિયો આવે, એ સળિયો કોનો હોય? કાર્બનનો હોય. ઓકે.
આ જે કાર્બનનો સળિયો છે એની આજુબાજુ આ દેખાય છે તમને, એની આજુબાજુ છે મેંગેનીઝ ડાયોક્સાઇડ અને કાર્બનનો પાવડર છે એ ભરેલો હોય છે. અને એનું અટેચમેન્ટ એટલે એની સાથે જોડાણ સંપર્કમાં કોણ રાખેલા હોય? NH4Cl અને ZnCl ની ભીની લુગદી રાખેલી હોય. એની રાખેલી હોય ભીની લુગદી. લુગદી એટલે પેસ્ટ, બરાબર? શું રાખેલું હોય? ભીની લુગદી. હવે થાય કેવું, જો તમે આ કેથોડ છે અને એનોડ તરીકે જે વર્તતો ઝીંક છે અને આ કાર્બન છે બંનેને તાર મારફતે જોડો અને વચ્ચે કોઈ બલ્બ રાખો તો એ બલ્બ કેવો થશે વિદ્યાર્થી મિત્રો? પ્રકાશિત થશે, બરાબર? આ આપણું એક કાર્ય થઈ ગયું, શું કે ભાઈ રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં કાર્ય કરશે. પરંતુ આમાં એવી કઈ પ્રક્રિયા થાય છે? તમને સ્વાભાવિક ખબર છે કે એનોડ ઉપર હંમેશા ઓક્સિડેશન થવાનું છે અને કેથોડ ઉપર હંમેશા રિડક્શન થવાનું છે. કઈ પ્રક્રિયા થાય છે? ચાલો શીખીએ. ચાલો, એનોડ છે, એનોડ ઉપર પ્રક્રિયા થશે. ઝીંક છે, ઝીંક છે એનોડ ઉપર છે, બરાબર? પાત્ર ઝીંકનું બનેલું છે, એનું ઓક્સિડેશન થશે તો શું બનશે? Zn+2 અને પ્લસ 2 ઇલેક્ટ્રોન છૂટા પડશે ઓક્સિડેશનથી. હવે એનોડ અને કેથોડ ઉપર કોણ થશે? શું થશે? કેથોડ ઉપર રિડક્શન થશે. એનોડ ઉપર ઓક્સિડેશન થાય, કેથોડ ઉપર રિડક્શન થાય. તો કેથોડ ઉપર કઈ પ્રક્રિયા થાય? જેવો ઝીંક છે Zn+2 માં ફેરવાય ને, એટલે ઝીંક છે Zn+2 છે, આ દ્રાવણ છે એની અંદર ઓલરેડી આવી જાય. આ દ્રાવણની અંદર ઝીંક +2 શું થઈ જાય? આવી જાય. ખ્યાલ આવે છે? અને બે ઇલેક્ટ્રોન તાર મારફતે થઈ અને બલ્બ પ્રકાશિત થશે અને ઇલેક્ટ્રોન આ મારફતે થઈને આ કાર્બનના સળિયામાં આવે. કાર્બનનો સળિયો આવે, એ સળિયો કોના અટેચમાં છે? તો કે ભાઈ મેંગેનીઝ ડાયોક્સાઇડના અટેચમાં છે. એટલે જે બે ઇલેક્ટ્રોન આવ્યા છે કોના અટેચમાં છે? મેંગેનીઝ ડાયોક્સાઇડના અટેચમાં છે. હવે આ જે મેંગેનીઝ ડાયોક્સાઇડ છે એ કોના અટેચમાં છે? તો કે ભાઈ NH4Cl અને ZN4Cl ની લુગદી, એમાંથી એમોનિયમ આયન એટલે કોણ? NH4+ ion સાથે પ્રક્રિયા કરી. જોજો શું કરે છે? પ્રક્રિયા કરે છે અને શું કરે છે? ધ્યાન આપજો, અહીંયા આ Mn છે ને એ MnOOH માં ફેરવાય છે અને એમોનિયા છે વાયુ છૂટો પડે છે, બરાબર? NH4 માંથી એક H અહીંયા જોડાઈ જાય અને NH3 છૂટું પડે. અહીંયા બે ઇલેક્ટ્રોન જગ્યાએ વપરાય કેટલા છે? એક જ ઇલેક્ટ્રોન વપરાય છે. ઓકે, અહીંયા Mn ની ઓક્સિડેશન અવસ્થા કેટલી હતી? +4 હતી. અને અહીંયા જોશો આ -1, આ -2, તો અહીંયા કેટલી થશે? +3, એટલે +4 માંથી +3માં રૂપાંતરણ થાય છે. ખ્યાલ આવે છે? અહીંયા ધ્યાન આપજો, અહીંયા જે NH3 ઉત્પન્ન થાય છે ને એ NH3 છે એ અહીંથી જે ઝીંકમાંથી Zn+2 બન્યા હતા એ આ પાત્રમાં ગયો હતો ને, આ Zn+2 અહીંયા જાય છે. એ આ જે ઝીંક એની અંદર એમોનિયમ ક્લોરાઇડ અને ઝીંકની લુગદી છે, એમાંથી જે ઝીંક છે, બરાબર, એ ઝીંકની આ ઝીંક કયો ઝીંકમાં Zn+2 માં રૂપાંતર થયેલો ઝીંક એ અને અહીંથી છૂટો પડેલો કેથોડમાં છૂટો પડેલો એમોનિયા બંને જોડાય અને એક પ્રકારનું ટેટ્રાએમાઇન ઝિંકેટ 2 નામનું સંકીર્ણ બનાવે છે. આનું નામ શું થાય? ટેટ્રા એમાઇન ઝિંકેટ 2, બરાબર? તો આ પ્રકારનું સંકીર્ણ છે એ બનાવે છે. આ આખી આખી કોષની અંદર પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો આવી રીતે થતી હોય છે. ખ્યાલ આવ્યો તમને કઈ રીતે આખી આખી કોષની પ્રક્રિયા થાય, ખબર પડી? ઓકે. આ કોષ દરમિયાન એનો વોલ્ટેજ છે તમને કેટલો મળે છે? 1.5 વોલ્ટનો મળે છે. વિદ્યાર્થી મિત્રો, તમને બોર્ડની અંદર એવા પ્રશ્ન પૂછી શકે કે ભાઈ, એનોડ અને કેથોડ ઉપર સૂકા કોષમાં થતી પ્રક્રિયાઓ જણાવો એમ પૂછી શકે. સૂકા કોષ અથવા લેકલાંશે કોષ, સૂકા કોષમાં એનોડ અને કેથોડ પર થતી પ્રક્રિયાઓ જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, ભૂલતા નહીં, આ તમારે પાકું કરી લેવો, તમારા માટે બહુ અગત્યનો છે. ઓકે, આવો જ બીજો કોષ છે મરક્યુરી કોષ. ચાલો એના વિશે શીખીએ. મરક્યુરી કોષ છે એ પણ તમારા લેકલાંશ કોષની જેટલો જ અગત્યનો છે. અને અહીંયા મરક્યુરી કોષની અંદર યાદ રાખવાનું એ છે કે એ એનોડ અને કેથોડની જે પ્રક્રિયા થાય એમાં કોઈ પણ પ્રકારનો આયન ઉત્પન્ન નથી થતો. ઓકે, તો મરક્યુરી કોષ છે, એ મરક્યુરી કોષ છે એ જનરલી ક્યાં વપરાય છે? તો કે ભાઈ સાંભળવાના જે ઉપકરણો હોય, બરોબર, ઘડિયાળ છે, કાંડા ઘડિયાળ છે. અને મરક્યુરી સેલ એટલે ઓલો આપણે બટન સેલ ખબર હોય તો નાનો એવો ગોળ સેલ આવે, બરોબર, એ જ તમારો મરક્યુરી કોષ છે. ઓકે, એનો વોલ્ટેજ છે 1.35 વોલ્ટ જેટલો છે. તો એની અંદર કઈ પ્રક્રિયા થાય છે, કેવી રીતે થાય છે, આવો શીખીએ. જો મેં તમને અહીંયા એક આકૃતિ છે એ મરક્યુરી સેલની આપી છે. એની અંદર શું હોય, એક આ પાત્ર છે, એ આખે આખું પાત્ર છે એ પાત્રની અંદરની સાઈડ આજે મેં તમને અહીંયા આવી રીતે લીટા દેખાડ્યા, દેખાય છે ને આ લીટા, આ એની અંદર ઝીંક અને મર્ક્યુરીનો સરસ ભરવામાં આવે. શું ભરવામાં આવે? ઝીંક અને મર્ક્યુરીનો સરસ, બરાબર. અને એનો અટેચ છે, આ જે ખાલો ભાગ તમને દેખાય છે એની અંદર ઝીંક ઓક્સાઇડ અને KOH નું દ્રાવણ ભરેલું, એટલે કે પેસ્ટ ભરેલું, લુગદી ભરેલું હોય. અને એ કેથોડ તરીકે આ જે અંદર રહેલો ઘટક છે કાર્બનનો પાવડર અને મર્ક્યુરી ઓક્સાઇડનો પાવડર છે અહીંયા ભરેલો હોય છે, બંનેની પેસ્ટ અહીંયા હોય છે. ખ્યાલ આવે છે? તો આખી આખી એની રચના થઈ. હવે પ્રક્રિયા કઈ રીતે થાય એ હું તમને સમજાવું. યાદ રાખજો, ઝીંક સરસ છે એનોડ તરીકે વર્તે છે, કાર્બન અને મર્ક્યુરી ઓક્સાઇડ કેથોડ તરીકે વર્તે છે, અને ઝીંક ઓક્સાઇડ અને KOH છે એ આની અંદર લુગદી તરીકે વપરાયેલું હોય છે. ખ્યાલ આવ્યો? આને યાદ રાખવા માટે આને આપણે તમે બટન છે એકદમ નાનો છે, બરાબર છે ને, સેલ કેવો છે, નાનો છે, તો તમે એને આ યાદ રાખવા માટે એક ટ્રીક છે એ તમને લખી શકો. તો આને તમે કહી દો ઝીંકનો ઝે અને મર્ક્યુરીનો મ, ઝે મ, અને આ ઝીંક ઓક્સાઇડ છે તો એને આપણે ઝીણો અને કેવો છે એને કહો એમ યાદ રાખો. જેમ ઝીણો કહો એમ કામો. કાર્બન એટલે કા અને મો એટલે મરક્યુરી ઓક્સાઇડ, મો, બરાબર? જેમ ઝીણો કહો તેમ કામો વધુ, બરાબર? તેમ કામો વધુ, આ યાદ રાખવા માટે, બરાબર? આ જેમ એનોડ શેનો બનેલો હોય? તો કે ઝેમનો. ઝેમ એટલે ઝીંક અને મરક્યુરી. ઝીણો કહો એટલે કે લુગદી શેની ભરેલું હોય? ઝીંક ઓક્સાઇડ અને KOH ની. તેમ યાદ રાખવા માટે કામો એટલે કાર્બન અને મરક્યુરી ઓક્સાઇડ. ઓકે, તો આ તમારે ફક્ત યાદ રાખવાનું છે અને હા, પૂછી શકે તો તમારે આન્સર પણ દેવાના છે. હવે તમને પૂછો કે ભાઈ, આની અંદર કેથોડ ઉપર કઈ પ્રક્રિયા થાય, એનોડ ઉપર કઈ પ્રક્રિયા થાય, તો અહીં તમને સમજાવું છું. એનોડ ઉપર હંમેશા કઈ પ્રક્રિયા થાય તમને ખ્યાલ છે, કઈ થાય? ઓક્સિડેશન. તો એનોડ કોનો બનેલો છે યાદ રાખો અહીંયા, તો કે ભાઈ ઝેમ, ઝેમ એટલે ઝિંક મર્ક્યુરી, યાદ રાખો. અને કેથોડ છે શેનો બનેલો છે? કેથોડ, કેથોડ કોણ છે? તો કે ભાઈ મર્ક્યુરી ઓક્સાઇડ અને કાર્બન. તો એમાં રહેલો મર્ક્યુરી ઓક્સાઇડ છે એ રિડક્શન પામે છે, એ ધ્યાન આપજો. અહીંયા શું છે? ધાતુ છે. તો યાદ રાખવા માટે સમજી લ્યો, ધાતુ છે એ ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય, ધાતુ ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય અને અહીંયા ધાતુ ઓક્સાઇડ છે ને એ ધાતુમાં ફેરવાય. યાદ રાખવા માટે છે આ. તો Hg ધાતુ, ખબર પડી શું કીધું? ધાતુ ધાતુ ઓક્સાઇડમાં ફેરવાય, ઓક્સાઇડ ધાતુમાં ફેરવાય. ઓકે, આમાં શું કરે યાદ રાખી લો, પેલા બે OH સાથે પ્રક્રિયા કરી અને અહીંયા પાણીનો અણુ છૂટો પાડે અને બે ઇલેક્ટ્રોન ગુમાવે છે, બરાબર? હવે એ બે ઇલેક્ટ્રોન અને પાણીનો અણુ છે એ આ બંને સાથે પ્રક્રિયા કરશે અને અહીંયા મર્ક્યુરી અને 2 OH છૂટા પડે છે. હવે કઈ રીતની પ્રક્રિયા છે અહીંયા સમજજો. આ જે ઝીંક ઓક્સાઇડ છે ને આની અંદર વચ્ચે તમે આ રીતે એનોડ અને આ રીતે કેથોડ છે એ બંને વચ્ચે જો બલ્બ રાખો તો બલ્બ કેવો થશે વિદ્યાર્થી મિત્રો? પ્રકાશિત થશે. તો થાય કેવું, જેવો એ ઝીંક છે એ ઓક્સિડેશન પામશે એટલે થશે શું? જો ધ્યાન આપજો, ઝીંક છે એનું ઓક્સિડેશન થાય એટલે Zn+2 માં ફેરવાનું છે, ખબર છે આ, કારણ કે ઝીંક +2 અને ઓક્સિજન -2, આ ફેરવાનું કે નહીં, બરાબર? તો શું થશે, જેવા બે ઇલેક્ટ્રોન છૂટા પડે ને એ બે ઇલેક્ટ્રોન અહીંયા કેથોડ પાસે આવીને પહોંચે. એટલે થાય કેવું, આ દ્રાવણ છે એની અંદર આ કોણ રહેલો છે અટેચમાં? OH રહેલો, કેવો છે, બરાબર? એમાંથી OH છે એ કેટલા લઈ લેશે? બે OH. ઝીંક ઓક્સાઇડ, આ ઝીંક છે બે OH આ દ્રાવણમાં લઈ લેશે અને બે ઇલેક્ટ્રોન છૂટા પડશે, ઝીંક ઓક્સાઇડમાં ફેરવાશે અને સાથે શું બનાવે છે? પાણીનો અણુ. અને જેવું અહીંથી બે OH લે અને પાણી બનશે, અહીંયા જશે એટલે પાણી ટપકનારાનું નીચે આવશે, બરાબર? પાણી ક્યાં આવશે? નીચે. અને બે ઇલેક્ટ્રોન અહીંયા આવશે. અને બે ઇલેક્ટ્રોન ક્યાં ગયા? તો કે ભાઈ મર્ક્યુરી ઓક્સાઇડ, મર્ક્યુરી ઓક્સાઇડ છે એની પાસે બે ઇલેક્ટ્રોન આવ્યા અને જે અહીં પાણી બનેલું હતું ને એ પાણી છે, એ પાણી છે ઓલરેડી અહીંયા આવ્યું, એ એની સાથે પ્રક્રિયામાં ભાગ લીધો, પ્રક્રિયામાં ભાગ લીધો તો શું થયું? મર્ક્યુરી બન્યું અને 2 OH છૂટા પડ્યા. એટલે અહીંયા જે બે OH લીધા હતા ને પ્રક્રિયા કરવા માટે, એ છેલ્લે પાછા શું કરી દે? આપી દે. ખબર પડી? ઝીંક છે દ્રાવણમાંના બે OH લઈ લે, ઝીંક ઓક્સાઇડમાં ફેરવાય, પાણી છે છૂટું પાડે, એ નીચે આવી જાય. ઇલેક્ટ્રોન તાર મારફતે કેથોડ પાસે જાય. કેથોડ મર્ક્યુરી ઓક્સાઇડનો બનેલો છે, એ બે ઇલેક્ટ્રોન સાથે પ્રક્રિયા કરી H2O જે પાણી બન્યું છે એની સાથે પ્રક્રિયા કરી મર્ક્યુરીમાં અને પાણીમાં, સોરી, બે OH ની અંદર રૂપાંતરિત પામે. તો આ બે OH અહીંયા બિના અહીંયા અહીંયા આપણે ઉડાડી શકીએ, આ ઉડાડી શકીએ, આ ઉડાડી શકીએ, આ ઉડાડી શકીએ, આ ઉડાડી શકીએ. તો મારે કુલ પ્રક્રિયા લખવી તો કઈ રીતે લખી શકાય? કુલ પ્રક્રિયા લખવી તો કે ભાઈ ઝિંક સરસ વત્તા મર્ક્યુરી ઓક્સાઇડ પ્રક્રિયા થઈ ઝિંક ઓક્સાઇડ વત્તા મર્ક્યુરી બને છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આ જે છે એ મર્ક્યુરી કોષ હતો અને વેરી અગત્યનો છે, મોસ્ટ આઈએમપી પણ છે કહી શકાય. તમને કોઈ પણ વિષયની ટૂંક નોંધ પણ પૂછી શકે, તો એવું પણ પૂછી શકે કે ભાઈ મર્ક્યુરી કોષમાં એનોડ શેનો બનેલો છે, મર્ક્યુરી કોષમાં કેથોડ શેનો બનેલો છે, મર્ક્યુરી કોષની અંદર લુગદી શેની ભરવામાં આવે, વચ્ચે વચ્ચે શેનો પાવડર ભરવામાં આવે, તમે પૂછી શકે છે કોઈ પણ. એટલે તમારા ટ્રીક સ્વરૂપે યાદ રાખવાનું છે અને આને આ કેથોડ અને એનોડ ઉપર થતી પ્રક્રિયા જણાવો તો બી તમારે યાદ રાખવાનું છે. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો એ પ્રાથમિક બેટરી આપણે પૂરી થઈ. હવે જોઈએ દ્વિતીયક બેટરીની અંદર લેડ સંગ્રાહક કોષ. જો વિદ્યાર્થી મિત્રો, દ્વિતીયક કોષ છે એની અંદર આપણે બે કોષ ભણવાના છે અને બે કોષની અંદર પહેલો કોષ છે એ લેડ સંગ્રાહક કોષ. અને આ લેડ સંગ્રાહક કોષ છે વિદ્યાર્થી મિત્રો, આપણા વ્યવહારની અંદર ઘણી જગ્યાએ તમે વાપરો છો. ખાસ કરીને ઓટોમોબાઈલ છે, ઇન્વર્ટર છે, એ બધાની અંદર આવતી બેટરી છે એ બધી આ દ્વિતીયક લેડ સંગ્રાહક કોષ જ હોય છે. ખાસ કરીને કાર હોય, ટ્રેક્ટર્સ હોય છે, તમે એની અંદર જે ઓલી બેટરી જોઈ છે તમે, બરાબર, એની અંદર 6 પ્લેટો હોય, બરાબર. તો એ જે બેટરી છે એ 12 વોલ્ટની તમને ખ્યાલ છે, બરાબર. તો એ કોણ હોય છે? લેડ સંગ્રાહક કોષ જ હોય છે. હવે લેડ સંગ્રાહક કોષનો વોલ્ટેજ છે એ એક પ્લેટનો 2 વોલ્ટ હોય છે. તમે જે માર્કેટની અંદર 12 પ્લેટની જે 12 વોલ્ટની જે બેટરી મળે છે એની અંદર એવી 6 પ્લેટ છે એ જોડેલો હોય છે, એટલે 6 દુને 12, એ 12 વોલ્ટેજની બેટરી છે એ તમારા માર્કેટમાં અવેલેબલ હોય છે. તો આ લેડ સંગ્રાહક કોષની અંદર કઈ રીતની પ્રોસેસ થાય છે આવું શીખીએ. જો મેં એક કોષ તમને અહીંયા લખી આપ્યો છે, લેડ સંગ્રાહક કોષ છે, બરાબર. આ છે એ બંને લેડ, આ જે એનોડ છે એ લેડની પ્લેટ હોય છે, આ એ લેડની પ્લેટ છે પણ એની પર લેડ ઓક્સાઇડનું શું ચડાવેલું હોય, સ્તર ચડાવેલું છે. અને આ છે એ કેથોડ તરીકે વર્તે છે અને પેલો છે એ એનોડ તરીકે વર્તે છે. જો બંનેને તાર મારફતે જોડવામાં આવે અને વચ્ચે બલ્બ મૂકવામાં આવે તો બલ્બ કેવો થશે? પ્રકાશિત થશે. હવે કઈ રીતની પ્રોસેસ થાય છે એ શીખી. હવે જ્યારે આ લેડ હોય, બરાબર, એ લેડ એનોડ છે એટલે ખબર છે આપણને કે ઓક્સિડેશન થશે, એટલે લેડનું લેડ +2માં રૂપાંતર થશે. એટલે લેડ શું કરશે? અહીં ધ્યાન આપજો, આ લેડની જે પ્લેટ છે એ દ્રાવણમાં રહેલા એક SO4 સાથે પ્રક્રિયા કરી અને લેડ સલ્ફેટમાં રૂપાંતર પામી બે ઇલેક્ટ્રોન છૂટા પડે. કઈ રીતે? તો કે સાહેબ, ઓક્સિડેશન પ્રક્રિયા થાય એનોડ ઉપર જે પીબી છે એ દ્રાવણમાં રહેલો કોણ SO4 -2 છે એની સાથે પ્રક્રિયા કરી PbSO4 અને બે ઇલેક્ટ્રોન છૂટા પાડે. મતલબ અહીંયા ઓક્સિડેશન અવસ્થા 0 હતી, અહીંયા કેટલી થાય? +2. મતલબ ઓક્સિડેશન થયું કે નહીં? હે, તો એ શું કરશે? +2 થયું એટલે આ દ્રાવણમાં જે માઇનસ વાળો છે ને એને સાથે લેતો જશે. જે બે ઇલેક્ટ્રોન છૂટા પડ્યા એ તાર મારફતે અહીંથી ઝૂમ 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 કરતા અહીંયા આવશે. અહીંયા કોની સાથે સંપર્ક છે એનો? તો કે ભાઈ, રિડક્શન પ્રક્રિયા થાય ત્યાં એનો સંપર્ક છે એ લેડ ઓક્સાઇડ સાથે છે, બરાબર? એ બે ઇલેક્ટ્રોન સાથે પ્રક્રિયા કરી લે. અહીં ધ્યાન આપજો, અહીંયા લેડની ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? આની -4 છે, તો આની કેટલી થશે? +4. એમાં આ બે ઇલેક્ટ્રોન લઈ લે એટલે વધે કેટલી લેડની એની ઓક્સિડેશન અવસ્થા? બે. હવે એ બે શું કરશે? એ બે ઓક્સિડેશન અવસ્થા જે વધી ને એ દ્રાવણમાં હજી એક સલ્ફ્યુરિક એસિડ છે, ઘણા બધા આની અંદર શું ભરેલું હોય? 38% સલ્ફ્યુરિક એસિડનું દ્રાવણ ભરેલું હોય અને એની ઘનતા 1.25 થી 1.30 જેટલી હોય છે. ઓકે, તો એ દ્રાવણમાં રહેલો જે SO4 છે એની સાથે ફરીવાર પ્રક્રિયા કરી અને લેડ સલ્ફાઇડમાં ફેરવાય છે. જો અહીંયા લેડની ચાર ઓક્સિડેશન અવસ્થા છે, એમાંથી બે, આ બે ઇલેક્ટ્રોનને સંતોષી, હજી બે બાકી છે, એ દ્રાવણમાં રહેલા SO4 સાથે પ્રક્રિયા કરીને પૂરી કરે છે. ઓકે, બીજું સાથે સાથે અહીંયા SO4 એક પીબી લઈ ગયો તો અહીંથી PbO2 માં વપરાણ, તો અહીંયા હાઇડ્રોજન કેટલા છે ટોટલ? ચાર. તો એ પણ અહીં પ્રક્રિયામાં આપણે લેવા પડે. એટલે 4H+ અને SO4 -2 પ્રક્રિયા થઈ અને શું બનશે આ? તો કે ભાઈ, લેડ સલ્ફેટ PbSO4, બરોબર? આ પીબી અને SO4 છે એ જોડાઈ જાય, બરોબર? ખ્યાલ આવે છે? અને બનશે આ ચાર એસ છે અને આમાંથી ઓક્સિજન છે, એટલે 2 મોલ પાણી H2. ખ્યાલ આવ્યો તમને? આ પ્રક્રિયા તમને મળી ગઈ. હવે તમારે આની કુલ પ્રક્રિયા લખવી હોય તો લખી શકાય. બે બે ઇલેક્ટ્રોન જતા રહે તો થશે શું આ બાજુ કુલ પ્રક્રિયા? તો કુલ પ્રક્રિયા બરાબર લેડ પ્લસ PbO2 plus, અહીંયા ધ્યાન આપો, SO4 અહીંયા છે, SO4 અહીંયા છે અને ચાર એસ પ્લસ છે, એટલે લખી દેવાનું આપણે બેને ભેગા કરીને 2 મોલ H2SO4. પ્રક્રિયા થશે એટલે શું બનશે? તો અહીંયા PbSO4 બને, અહીંયા PbSO4 બને, એનો મતલબ PbSO4 કેટલા લેવા પડશે? બે. અને નિપજમાં શું બનશે? 2 મોલ પાણી. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? આ દ્વિતીયક કોષ છે. દ્વિતીયક કોષ હોવાને કારણે આ જે છે બેટરી, એને આપણે ફરીથી પુનઃ ચાર્જ છે એ કરી શકીએ છીએ. પ્રાથમિક બેટરીને પુનઃ ચાર્જ કરી ન શકવાના કારણે એનો એકવાર ઉપયોગ કર્યા પછી બીજા ઉપયોગ નથી કરી શકતા અને આ બેટરીને આપણે ફરીથી ચાર્જિંગ કરી એનો ઉપયોગ કરી શકીએ છીએ.
આ જે ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા થઈને વિદ્યાર્થી મિત્રો, થઈને એ કઈ પ્રક્રિયા થઈ? કઈ પ્રક્રિયા થઈ? આ જે પ્રક્રિયા થઈ ડિસ્ચાર્જિંગ પ્રક્રિયા. એટલે કોષ તમારો જે બેટરી હોય શું થઈ જાય? ડિસ્ચાર્જિંગ થાય, એટલે કે ભાઈ એનું ચાર્જિંગ છે ધીરે ધીરે ઓછું થતું જાય. તો એ જ્યારે ઓછું થતું જાય ત્યારે આ બંને પ્રક્રિયા થતી, બરાબર? હવે આપણે એને પ્લગ ઇન કરી, ચાર્જિંગ સાવ પૂરું થઈ ગયું. સાવ પૂરું ક્યારે થઈ જાય? જ્યારે એ શરૂઆતમાં ફૂલ ચાર્જિંગ હોય ત્યારે એની ઘનતા 1.25 થી 1.30 હોય. જ્યારે એનું ચાર્જિંગ પૂરું થઈ જાય ત્યારે એની ઘનતા 1.10 થી લઈને 1.15 વોલ્ટ જેટલી થઈ જાય છે. 15 વોલ્ટ, સોરી, 15 છે એ ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબ જેટલી થઈ જાય છે. તો આ ઘનતા ઘટી જાય છે, એટલે કે કોષ તમારો કાર્ય કરતો શું થઈ જાય છે? બંધ. હવે ફરીથી એને ચાર્જિંગ કરવી હોય તો શું કરવું આપણે? પ્લગ ઇન એને કરવું પડે. ત્યારે પ્રક્રિયા છે એ આ જ થશે, પણ ઉલટી થશે. હવે તમારો કોષ આ રાસાયણિક હતો, હવે તમે બહારથી વોલ્ટેજ આપો છો, એ તમારા જે 2 વોલ્ટ કરતા વધારે વોલ્ટેજ આપશો એટલે પ્રક્રિયા આ ઉલટી પ્રક્રિયા થઈ જાય. જે ઓક્સિડેશન પ્રક્રિયાથી એ રિડક્શન થઈ જાય અને રિડક્શન પ્રક્રિયાથી ઓક્સિડેશન થઈ જાય, અને આ પ્રક્રિયા પણ શું થઈ જાય છે? ઉલટા જાય છે. આ પહેલા આવે, આ પછી આવે, આ પહેલા આવે, આ પછી આવે. ખ્યાલ આવ્યો? ખબર પડે છે હું કહું છું એ? ઓકે, જો અહીં ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, આ જે પ્રક્રિયાની વાત છે એ કઈ પ્રક્રિયા થાય? ડિસ્ચાર્જિંગ પ્રક્રિયા. હવે ચાર્જિંગની વાત આવે ત્યારે શું થશે? જે ઓક્સિડેશન હતું એ શું થઈ જશે? રિડક્શન. રિડક્શન હતું એ શું થઈ જશે? ઓક્સિડેશન. અને જે શરૂઆતમાં હતું એ આગળ આવશે, એટલે કે PbSO4 આગળ પ્લસ 2 ઇલેક્ટ્રોન, પ્રક્રિયા થઈ Pb plus SO4 minus 2. આ શું થઈ ગયું? રિડક્શન. હવે ઓક્સિડેશન કોનો થશે? તો કે ભાઈ PbSO4 plus twice H2O, પ્રક્રિયા થઈને શું બનશે? તો કે ભાઈ PbO2 plus 2 electron plus 4H plus અને SO4 minus 2. ખ્યાલ આવે છે? અને કુલ પ્રક્રિયા લખો તો આની ઉલટી પ્રક્રિયા લખી દેવાની, 2 PbSO4 plus 2 H2O, પ્રક્રિયા થઈ Pb plus PbO2 plus 2 mole H2O. અહીંયા બે ઇલેક્ટ્રોન અને બે ઇલેક્ટ્રોન શું થશે? જતા રહેશે. ખ્યાલ આવ્યો? તો આ જે પ્રક્રિયા થઈ ને એ કઈ પ્રક્રિયા થઈ? ચાર્જિંગ પ્રક્રિયા. તમને વિદ્યાર્થી મિત્રો બોર્ડની અંદર મોસ્ટ ટાઈમ ક્વેશ્ચન તરીકે પૂછી શકે કે ભાઈ લેડ સંગ્રાહક કોષમાં થતી ડિસ્ચાર્જિંગ પ્રક્રિયાઓ જણાવો, અથવા તો લેડ સંગ્રાહક કોષમાં કેથોડ અને એનોડ ઉપર થતી ડિસ્ચાર્જિંગ પ્રક્રિયાઓ લખો, તો આ લખવાની આવે. ચાર્જિંગ પ્રક્રિયા કહે તો આ લખવાની આવે. એટલે આમ મિસ્ટેક ન કરતા, તમને કયો કોષ તમને પૂછ્યો છે અને એમાંથી કઈ પ્રક્રિયા લખવાની કીધી છે. ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? એટલે આ ભૂલ કરતા નહીં. તો આ તમારા લેડ સંગ્રાહક કોષ છે એની અંદર કઈ રીતની પ્રોસેસ થાય એ આપણે શીખી ગયા છે. જો આ બે પ્લેટ હોય ને, આ બે પ્લેટ વચ્ચે કોષ કેટલો, એનો વોલ્ટેજ કેટલો મળે આપણે? 2 વોલ્ટ. આવી બેટરી હજી તમે એક બે પ્લેટ જોડો તો કેટલા મળશે? 4. હજી બે જોડો તો 6, હજી બે જોડો તો 8, હજી બે જોડો તો 10, હજી બે જોડો તો 12. એમ કરતા કરતા જો આવી તમે 6 પ્લેટ આ બાજુ, 6 પ્લેટ આ, ટૂંકમાં આખી પ્લેટ છે એ 6 જોડો તો કેટલા વોલ્ટ મળી જાય તમને? 12 વોલ્ટ છે એ મળી જાય. એટલે તમે માર્કેટમાં લેવા જશો તો 12 વોલ્ટની બેટરી એ રીતે મળે છે. ખ્યાલ આવ્યો? ઓકે, ચાલો લખી લો. હાલો, હવે મારે તમને લેડ સંગ્રાહક કોષની વાત તો કરી, હવે મારે તમને બીજો દ્વિતીય કોષ છે એ છે નિકલ કેડમિયમ કોષ. વિદ્યાર્થી મિત્રો, એ કોષ એટલો બધો જટિલ છે, બરોબર, કે એની આપણે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા છે લખવાની નથી. એની ફક્ત આપણે ઓક્સિડેશન, ફક્ત એક કુલ પ્રક્રિયા છે એ જ શીખવાની છે, કારણ કે જે નિકલ કેડમિયમ કોષ છે એની એ છે વધુ ખર્ચાળ છે. ખર્ચાળ છે કે એની અંદર એનું ઉત્પાદન કરવું ઘણું મોંઘું છે, એટલે વ્યવહારની અંદર એ કોષ અત્યારે વપરાય તો છે પણ એનો ઉપયોગ છે ઓછો થાય છે. તો લેડ સંગ્રાહક કોષની અંદર કઈ પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયા ખાલી યાદ રાખવાની છે તમારે, બરાબર? એ તમને પૂછશે. ઓકે, પ્રક્રિયા થઈ કેડમિયમ ઓક્સાઇડ પ્લસ નિકલ હાઇડ્રોક્સાઇડ અને પાણી, બરાબર? આ રીતનું થાય. અહીંયા કેડમિયમની ઝીરો ઓક્સિડેશન અવસ્થા છે, અહીંયા કેડમિયમ કેટલો થયો? +2, આ -2, મતલબ ઓક્સિડેશન, બરાબર? અહીંયા નિકલ હાઇડ્રોક્સાઇડ છે, એમાં જુઓ નિકલની ઓક્સિડેશન અવસ્થા અહીંયા કેટલી થાય? આની -3, તો આ +3 છે. અહીંયા જુઓ તો આ -2 છે, તો અહીંયા કેટલી થાય છે? એની +2, મતલબ ઓક્સિડેશન આંકમાં શું થયો? ઘટાડો. એનો મતલબ કઈ પ્રક્રિયા થાય? રિડક્શન પ્રક્રિયા થાય છે. અને હા, નિકલ કેડમિયમ કોષ છે એનો વોલ્ટેજ છે 1.23 વોલ્ટ જેટલો હોય છે, બરાબર? આ કોષ છે એનો ઉપયોગ ખાસ કરીને જે બેટરી આપણે ખાસ કરીને મોબાઈલની બેટરી છે, કારની બેટરી છે વગેરેની અંદર આ ઘટક છે વપરાય. લેપટોપ છે એની બેટરી છે એની અંદર આ નિકલ કેડમિયમ કોષ છે વપરાય છે. વિદ્યાર્થી મિત્રો, આમાં તમને આ કોષ આપી દે એમાં તમને પૂછી શકે કે ઓક્સિડેશન કોનું થાય છે, રિડક્શન કોનું થાય છે, ઓક્સિડેશન કરતા કોણ છે, રિડક્શન કરતા કોણ છે, એ તમને ઓલરેડી પહેલેથી ખ્યાલ જ છે. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં બસ એટલું જ. મળીશું આવા નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. પરંતુ હા, ચેનલને લાઈક ન કરી, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સુધી એને શેર કરજો. આવજો.